બંધ કરેલી મેડિકલ ક્રેડિટ સુવિધા ફરી શરૂ કરવાની માંગ ફાઈલ કર્મચારીઓને વર્ગ 4 થી વર્ગ ત્રણમાં માં ઉન્નતિકરણ ટર્મ બેઝ ફિલ્ડ ઓપરેટરો તેમજ પેરા મેડિકલ કર્મચારીઓને કાયમી કરવા અને સલામતીના સાધનો સમયસર અને સારી ગુણવત્તાના મળે તે સુનિશ્ચિત કરવા સહિતની માંગ કરવામાં આવી છે. અમારા ગુજરાતની અંદર જે આ મોટું આંદોલન સ્વરૂપ એટલા માટે લીધું છે કે આખા ભારત દેશની અંદર સૌથી વધારે પ્રોડ્યુશન એસેટો અંકલેશ્વર ખંભાત અમદાવાદ મહેસાણા અને આખા ભારત દેશની અંદર જો આવું પ્રોડ્યુશન થતું હોય અને એનું જો ખાનગીકરણ થતું હોય તો એને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ બીજી વાત અમારા ગુજરાતના લોકો એટલા બધા ભણેલા ગણેલા છે કે ડિપ્લોમા ડિગ્રી છે એમ ટોક એમટેક પીએચડી આવા થયેલા લોકો જો બહારના દેશોમાં જતા હોય જેમાં વિવિધ પડતર માંગોને લઈને અવારનવાર ઓનજીસી મેનેજમેન્ટને રજૂઆતો કરવા છતાં પ્રશ્નોનું નિરાકરણ આવેલ નથી સૌથી મોટો મુદ્દો છે કે ખાનગીકરણ દિવસ બાય દિવસ ખાનગીકરણ વધતું જાય છે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાવવાથી આપણા સ્થાનિકોને રોજગારી નથી મળી રહી સ્થાનિક લેવલે હાઈલી એજ્યુકેટેડ આપણા પાસે સ્ટુડન્ટો હોવા છતાં રોજગારી ન મળવાથી તે લોકો બેરોજગાર થઈ રહ્યા છે અને કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં બિનગુજરાતી લોકો આવી અને આપણી ધરતી ઉપર નોકરી કરી રહ્યા છે અને આપણા લોકોને રોજગાર નથી મળી રહ્યો એના સિવાય સેફ્ટીના બી ઘણા બધા ઇસ્યુઓ છે જેના ઉપર અવરનાર મેનેજમેન્ટને રજૂઆત કરવા છતાં એના ઉપર કોઈ પગલાં લેવામાં આવ્યા નથી એટલે ગાંધી ચિંજા રાહે અમે લોકોએ શાંતિપૂર્ણ રીતે આ રેલીનું આયોજન કરેલ છે ઓએનજીસીના ઉત્પાદનમાં કોઈ નુકસાન ના થાય ઓએનજીસીના કોઈ ઓપરેશનમાં ડિસ્ટર્બન્સ ના થાય એ ધ્યાને રાખીને અમે આ બધી રેલીઓ કરી રહ્યા છીએ પણ આવનારા દિવસોમાં જો અમારી માંગો પૂરી કરવામાં નહીં આવે તો આ આંદોલનને જલસ્તરે લઈ જવામાં આવશે અને દિલ્હી ખાતે પણ જઈને અમે લોકો ધરણા કરવા માટે તૈયાર છીએ ઓ એનજીસીનું અંકલેશ્વરથી અંકુરિત કરેલું એ આજે મહારત્ન બનીને ઉભરેલું છે પણ એ પછી પણ મેનેજમેન્ટ તરફથી જે નિર્ણયો લેવાય છે ગુજરાતીઓ પ્રતિ એ બહુ ખોટા નિર્ણયો લેવાય છે અમારી માંગણી એ જ છે કે આપણી લોકલ ભરતી થવી જ જોઈએ ગુજરાતની ધરા છે ગુજરાતની ભરતી થવી જ જોઈએ સાથે સાથે આટલું પ્રોડ્યુસિંગ એસેટ આપણું અન્સોર એસેટ અંકલેશ્વર એસેટ મહેસાણા એસેટ કેમ્બે છે અમદાવાદ છે એ બધા એસેટ સારામાં સારું પ્રોડ્યુસ કરે છે એ છતાંય રેગ્યુલર ભરતી લોકલ ભરતી થતી નથી એ ત્વરિત માંગ છે અમારી કે ચાલુ કરે દિન પ્રતિદિન ઘણા બધા એમ્પ્લોઈઝ રિટાયર થાય છે પણ એની જગ્યાએ કોઈ લાવતા નથી અને મેનેજમેન્ટ આઉટસોર્સિંગનું વોરંટ ધરાવે છે આઉટસોર્સિંગ થવાથી ગુજરાતીઓને અન્યાય થાય છે અને બહારના લોકો આપણે ત્યાં આવીને રોજગાર મેળવે છે એ બિલકુલ બી સાખી લેવાય નહીં અમે આગળ આવી રીતે આગળ પગલાં ભરતા જ રહીશું આવતીકાલે વડોદરા આવી છે તો અમે આ કન્ટિન્યુ કરીશું